હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગૌરવ પથના નામે થતી ગેરરીતિ મામલે પગલાં ભરવા કોંગ્રેસી કાઉન્સિલરનું આવેદન. રૂપિયા પાંત્રીસ કરોડના ખર્ચે ગૌરવ પથ બનાવવાની કામગીરી Vadodara શહેરમાં કરવામાં આવનાર છે. આ કામગીરી અંતર્ગત Vadodara શહેરમાં આવતા વોર્ડ નંબર એક છાણીથી જકાતનાકા સુધી ગૌરવ પથ બનાવવાની કામગીરી કરવામાં આવનાર છે. સાથે સાથે છાણી એન્ટ્રી ગેટથી છાણી જકાતનાકા સુધી ગૌરવ પથ અંતર્ગત ત્રણ પોઈન્ટ બાણું કરોડના ખર્ચે વાઇબ્રો શોટ પેવર બ્લોક લગાવવાનું નક્કી કર્યું છે, પરંતુ કોર્પોરેશનના જવાબદાર અધિકારી દ્વારા ટેન્ડરની માંગણી મુજબ વાઇબ્રો શોટ પેવર બ્લોકને બદલે રબર મોલ્ડિંગ પેવર બ્લોક નાખવાનું બારોબાર નક્કી કરી દેવામાં આવ્યું છે. ઇજારાદાર પાસે નવા એસઓઆરથી રબર મોલ્ડિંગ પેવર બ્લોક લગાવવાની પેરવી કરવામાં આવી રહી છે, ત્યારે ટેન્ડરમાં મંજૂર થયેલી આઇટમમાં પાછલા બારણે ફેરફાર કરી કોર્પોરેશનમાં રોડ પ્રોજેક્ટના ડેપ્યુટી એન્જિનિયરિંગ પ્રશાંત જોશી સહિતના અધિકારીઓએ કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા માટે તેમજ કોર્પોરેશનને આર્થિક નુકસાન થાય તે પ્રકારનું ષડયંત્ર કરવામાં આવી રહ્યું છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. જેથી આ રજૂઆતને ધ્યાનમાં રાખી આવું ષડયંત્ર કરનાર અધિકારીની રોડ પ્રોજેક્ટ વિભાગમાં થતી માંથી તાત્કાલિક બદલી કરવામાં આવે તેમજ તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ વોર્ડ નંબર એકના કોંગ્રેસના કાઉન્સિલર જહા ભરવાડ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
કમિશનર સાહેબને હું ઓફિસમાં મળવા આવ્યો, પણ કમિશનર સાહેબ છે નહીં, એટલે એમના વતી પ્રજાપતિ સાહેબ જે ડેપ્યુટી કમિશનર છે એમને મળ્યો છું અને એમને રજૂઆત કરવા આવ્યો છું કે હાલમાં Vadodara શહેરમાં જ્યાં જરૂર નથી એવી જગ્યાએ પણ ગૌરવ પથના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવા માટે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત દેખાઈ રહી છે. સિત્તેર કરોડની આસપાસના Vadodara શહેરની આજુબાજુના રોડ બનાવવાની અને એમાંથી પાંત્રીસ કરોડના ગૌરવ પથ બનાવવાની જે વાતો ચાલી રહી છે, તમે જુઓ કે છાણીથી લઈને છાણી જકાતનાકા સુધીનો રોડ ખરેખર એ બનાવવાની કોઈ જરૂર નથી, તેમ છતાં પણ આ કામગીરી આપી દીધી છે. ત્યારે આ કામગીરીના ટેન્ડરોની શરતો મુજબ વાઇબ્રો શોટના જે પેવર બ્લોક નાખવાની શરતે આ ટેન્ડરમાં શરત કરેલી છે, તેમ છતાં રોડ પ્રોજેક્ટના એન્જિનિયરે કોર્પોરે કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરોને સામેથી એવું કીધું કે ભાઈ તમે રબર મોલ્ટના પેવર બ્લોક નાખો, એટલે શરત મુજબ ખરેખર વાઇબ્રો શોટના જે પેવર બ્લોક, જે હાઈ ક્વોલિટીના પેવર બ્લોક છે એ નાખવાની વાત હતી, એના બદલે ટેન્ડરમાં છેડછાડ કરી અને જે રબર મોલ્ટના પેવર બ્લોક નાખવાનું જે ષડયંત્ર બહાર આવ્યું છે એના વિરુદ્ધમાં આજે મેં કમિશનર સાહેબને, મ્યુનિસિપલ ડેપ્યુટી કમિશનર સાહેબને રજૂઆત કરી છે કે જો આ અધિકારીએ ટેન્ડરોની શરતો મુજબ જો અંદર ટેન્ડરમાં કોઈ છેડછાડ કરી હોય અને જે હલકી ગુણવત્તાના પેવર બ્લોક નાખવાની અને કોન્ટ્રાક્ટરને અને કોન્ટ્રાક્ટરને ફાયદો થાય કોર્પોરેશનને કરોડોનું નુકસાન થાય એ પ્રકારનું આ હીન પ્રકારનું કૃત્ય અને ષડયંત્ર જે કરવાની પ્રયત્ન કર્યો છે, તો આ કોર્પોરેશનના અધિકારીને તાત્કાલિક આ આમાંથી બીજી જગ્યાએ બદલી કરી દેવામાં આવે અને જે ગૌરવપથના રોડ બનાવવાની વાતો ચાલી રહી છે ત્યાં કોઈ વ્યવસ્થિત અને સારા અધિકારીને મૂકી અને એનું સુપરવિઝન કરવામાં આવે એવી મારી માંગણી છે. કારણ કે આ અધિકારી અમને એવું લાગે છે કે જો અત્યારે શરૂઆતમાં જો આવી છેડછાડ કરી અને ટેન્ડરોમાં આઇટમો બદલી નાખવાનો જો એમના ન્યૂઝપેપરમાં જો સમાચાર આવ્યા હોય તો આ ખરેખર એક ભ્રષ્ટાચાર અત્યારથી કરા ભ્રષ્ટાચાર કરશે એવું અમને ભીતિ સેવાઈ રહી છે. એના કારણે આ ડેપ્યુટી કમિશનર સાહેબને હું રજૂઆત કરવા આવ્યો છું કે આ અધિકારી સામે પગલાં ભરવામાં આવે.
તમારી માંગણી પૂરી નહીં થાય તો તમે આગળ પગલું તમારું શું રહેશે?
મારી માંગણી પૂરી નહીં થાય તો હું મ્યુનિસિપલ કમિશનર સાહેબને તો અત્યારે મેં કીધું છે, પણ મુખ્યમંત્રીને પણ લેટર લખવાનો છું અને સ્ટેટ વિજિલન્સને પણ આ લેટર લખવાનો છું કે ભાઈ આ પ્રકારનું કૃત્ય જો કોઈ અધિકારી કરતા હોય અને Vadodara શહેરના નામાંકિત ન્યૂઝપેપરમાં જો આના ન્યૂઝ એના નામ સહિત છપાયા હોય તો એની પર કાયદેસરની કાર્યવાહી આ Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબે કરવી જોઈએ.